જિનેન્દ્ર પ્રણામ મિત્રો, સ્નેહીઓ, સ્વજનો, દાનવીરો. આજે એક જૂન બે હજાર ચોવીસ શનિવાર સવારે અગિયાર વાગે આજે કોઈકનો જન્મદિવસ છે તો આજે કોઈકની લગ્ન તિથિ છે, પણ આજે જે પધારેલા મહાવીર જીવદયા ફાઉન્ડેશનના કાર્યકર્તાઓ, દાનવીરો, સૌને આમ એકવાર જોરદાર અનુમોદના તાલીઓથી કરીએ. કાન ખોલીને સાંભળજો કે જબ તું આયા જગત મેં જગત હસે તું રોય, એસી કરણી કીજીએ તુમ હસો જગત રોય. આ જીવદયા ફાઉન્ડેશનના કાર્યમાં આ વીરપુર વીડમાં વર્ષોથી જે કાયમી લાભાર્થી છે એવા કૌશિકભાઈ સકલચંદભાઈ પટેલનો આજે જન્મદિવસ છે. Happy birthday to you, happy birthday to you. બીજા આપણા લાભાર્થી છે સુભાષભાઈ ચિમનલાલ શેઠ, જેમનો આજે લગ્ન તિથિનો દિવસ છે, જેને આપણે સ્નેહથી અભિવાદન કરીએ. મિત્રો, આજે બેક સ્ક્વોડમાં ગૌ માતાની સેવા કરી, લીલા ઘાસનું નિરણ કર્યું, બેક સ્ક્વોડમાં કર્યું અને બાળકોને ફૂડ પેકેટ આપ્યા. અરે અહીંના કર્મચારીઓને બધાને સોફ્ટ ડ્રિંક એવો આપણે લાભ લીધો છે પીવડાઈને. આજના લાભાર્થીઓ છે કૌશિકભાઈ સકરચંદભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે, સુભાષભાઈ ચીમનલાલ શેઠના લગ્ન દિવસ નિમિત્તે, કુમુદબેન સંજયભાઈ પટેલ બરોડાવાળા, અરે સાહેબ જેમના ફોનથી આ બરોડાવાળા પણ લાભ લે છે, એવા દરેક દાનવીરોની અનુમોદના કરીએ છીએ. રીતેશભાઈ કિરીટભાઈ ભાવસાર, પછી ગોવિંદભાઈ દલસુખભાઈ પટેલ, સ્વર્ગસ્થ નિર્મળાબેન અરવિંદભાઈ ખંધારના આત્મશ્રેયાર્થે અને સ્વર્ગસ્થ કિરીટભાઈ શાંતિલાલ શાહ પરિવાર, આ સૌ દાનવીરો લાભાર્થીઓ ની આપણે જોરદાર અનુમોદના કરીએ. આ જીવદયાના ભગીરથ કાર્યમાં આ કૌશિકભાઈ પટેલ એક ફાઉન્ડેશન તરીકે કામ કરે છે. સુભાષભાઈ પટેલ જે આ મહાવીર જીવદયા ફાઉન્ડેશનના એક કાર્યકર્તા, એક ફાઉન્ડર તરીકે છે અને આ દરેક વડીલો સ્નેહીઓને હું ભાવથી અનુમોદના કરું છું. બોલો ગૌ માતા કી, કૃષ્ણ કનૈયા, મહાવીર સ્વામી, સનાતન. બીજા પણ કોઈ મનુષ્યનું કે ગાયનું શરીર ના બનાવી શકે, પણ આ ગૌ માતાને જો સદગતિ મળે ને, આપણી હાજરીમાં જ આને મંત્ર સંભળાઈએ ને, તો આ એક બાદ એકાદ બે જીવ આ બીમારમાંથી ઉપડી જ જાય છે. પાર્શ્વનાથ ભગવાનના જીવે એક નાગ અને નાગણીને નવકાર મંત્ર સંભળાયો હતો અને એને ધરણેન્દ્ર અને પદ્માવતી તરીકે દેવલોકમાં જન્મ આપ્યો. આ જીવોને આપણે ખાલી મંત્ર સંભળાઈશું ને, કદાચ એનું મૃત્યુ થાય અને એની સદગતિ મળે ને, તો એનાથી મોટું એકે પુણ્ય નથી. અને એના માટે અત્યારે આપણે બધા સાથે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ,
શ્રી કૃષ્ણ શરણમ, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આજની આ ચાલીસ ડિગ્રી બેતાલીસ ડિગ્રી ગરમીમાં આપણે એક મિનિટ પણ પંખા વગર રહી નથી શકતા અને આ વડીલો દાનવીરો તો એસીમાં સૂતા હશે, પણ આ બીમાર ગાયોની સાતા સમાધિ માટે આ અમારા ડૉક્ટર સાહેબનો આગ્રહ હતો કે આ પાંજરાપોળના બેક સ્ક્વોડમાં પંખાની જરૂરત છે અને એ જરૂરિયાતને આપણા કૌશિકભાઈએ ઝીલી લીધી છે અને આના લાભાર્થીઓ છે પંખા માટેના શ્રી કૌશિકભાઈ સકરચંદભાઈ પટેલ, બીજા છે અરવિંદભાઈ બાલભાઈ પટેલ અને ત્રીજા છે સુબંધુભાઈ નટવરલાલ પટેલ. આ સંસ્થાના વહીવટકર્તાઓએ, કર્મચારીઓએ વારંવાર આપણે આગ્રહ કરવાથી એ લોકોએ આ વ્યવસ્થા કરાવી દીધી છે અને અત્યારે એ જીવોની શાતા માટે આ પંખાની વ્યવસ્થા કરી. અધૂરામાં પૂરું બાકી હતું તો અમારા મનીષભાઈ ગુપ્તાજી અને સુભાષભાઈના આગ્રહથી આ બેક સ્ક્વોડમાં એક એર કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને જેના લાભાર્થી છે ગુજરાત બુટ હાઉસવાળા કાળીદાસભાઈ બાબુલાલ ચૌહાણ. એકવાર જોરદાર અનુમોદના. સાહેબ, આ જીવોની સાતા અને સમાધિ એ જ આ સંસ્થાનું લક્ષ્ય છે અને એ લક્ષ્ય પૂરું કરવા માટે આ દાનવીરોને એકવાર જોરદાર અમે અનુમોદના કરીએ છીએ.
ભારત માતા કી જય.
બાકી જય કૃષ્ણ બાકી કૃષ્ણ કનૈયા.
સનાતન ધર્મ કી, ગૌ માતા કી, લાલ કી જય.
નમસ્કાર, પ્રણામ, જય જિનેન્દ્ર.